આ છોકરો તો સનો ગામમાં જ આવે. ચક ભરતો હશે કે પતંગ હાથર. આ પોતે મારા કરવો પડે કેમ મારો બેટો જતો રહે હવે યાર અને ધોડી અડ્યા કેમ?
કાકા, શું કરો છો ત્યાં?
હો, આય આય. આ ફોટો કરું જો ને, તું તો ફોટો નહીં કરતો.
અરે તમે તો પોતમ ને પોતમ રહી ગયા.
તા ફોટો તો કરવો પડે, ઉતરે ને તું તો બારે ને બારે દોડે છે.
તે હું તો પતંગ લૂંટવા જાઉં છે.
અને આ શું ગભે વળગાડીને આવ્યો હે?
હા હા ને.
આ શું સિંહ જેવું લાવ્યો?
આ એક છોકરું પહેરીને જતું હતું ને તે પડાઈ લીધું.
એટલે તું લઈને આવતો એમ ને?
તે હું પડાયેલું તાર મારે શું?
કોકનો તો ના સોરાય.
હું ને હું પતંગ લૂંટવા જાઉં, તમે જ લાય આલતા નહીં એટલે.
પતંગ લૂંટવાના ન હોય આખો દાડો.
હું તો લાય આલો.
પાછો સાવધાનથી લૂંટજી, તે ભટકાતો નહીં, તે પડતો નહીં.
અલા પણ એમ નહીં કે તમે લાય નહીં હાલતા, તમારે ચમ મેલવું એમ કે લઈ જઈને આ બધું હે.
હા, તો આ તો કરવું પડે ને, હજી તો તને.
હવે કાકા, હું તો જઉં છું ઓલ્યા વાહમાં પતંગ લૂંટવા.
હા, ના, અહીંયા નહીં જવાનું. પાછો હેઠાળા વાહમાં ના જાતો, ખબર હે ને?
કેમ?
આપણે પોળી લડવાનું થયું તું.
હું તો જઉં રહ્યો છું, એ આડા આવશે ને હાલી ફેર તો પતંગ જગ્યાએ અહીંયાના હાથમાં ઉડે. કોઈ એવું નક્કી નક્કી રે નહીં કોઈ.
ના કરતો. ના, તહેવારના દાડા ના બગાડાય.
ના, હું તો બગાડવાનું કાકા, ના મારે લૂંટવા જાવું.
ના, તહેવારના દાડા બગાડાય જ નહીં.
હું તો તમે લઈ નહીં હાલતા એટલે હું તમે ક્યાં પતંગ લઈ આવો?
શું લઈને આવતા? એ તો હજી ઉતરાયણ આવે એટલે લઈ આલું.
હું તો જઉં રહ્યો.
ના, હેઠાળા વાહમાં નહીં જવાનું.
ના, હું તો જઉં રહ્યો. આ ઝઘડો થાય તો થાય, હું તો અહીંયાનો પડો હલાઈ નાખી રાજ્યો હોમાં પડશે તો.
હા, ના, હમણાં તો પતંગ તને લાવી દીધા હે.
ના, હું તો લૂંટવા જવાનો કાકા, જવાનો.
ના, એ નહીં જવાનું. હેઠાળા વાહમાં આપણે ઝઘડો થાય હે.
ના ના ના, તમારે લઈ આવવા નહીં કે જા દીવો નહીં.
અમે જો લૂંટી લૂંટી ભેગા કરતા નોના હતા તાર.
હુવે તમે તે તમે તમારા જમાનામાં તો કોઈ લૂંટ્યું નહીં.
હોવે, અમે લૂંટતા.
આ ઘરના ભરો કે હું ના જાવું પડે લૂંટવા.
આમાં કાકો તમે લા નહીં લીધા પતંગ.
ના, માર પતંગ જુએ કાકા, માર પતંગ જુએ, પતંગ જુએ.
અમે ધોળી ધોળીને લાવતા. હમણાં જ લાવી દીધા છે.
હું તો લૂંટવા જવું રહ્યો.
લૂંટવા નહીં જવાનું.
જાવું હે.
ના,
ના કાકા, જાવું હે, લઈ આવો.
એ હું હમણાં લઈ આલું હેડ.
ક્યાં કાકા, મારે જાવું હે લૂંટવા.
જાજે ખરા, પણ ઝઘડો લઈને ના આવતો.
ઝઘડો લઈને આવું હું તો.
ના, ઘરે આવીને ભોકાઈ તને.
અને કાકા, ઝઘડો થાય તમે બા મારી સાથમાં રહેજો,
હે,
સાથમાં રહેજો ઝઘડો થાય તો.
હોવે, પણ વારી ના આવતો.
હું તો જવું રહ્યો કાકા.
તો જા.
તમે નહીં લઈ આવતા પણ મારે શું લેવાનું બને? હે મારા કાળિયા ઠાકર, આજે ઉતરેણ હે અને લૂંટવા જવું રહ્યો. આટલા થપી લઈને આવું એવી પ્રાર્થના હે અને દોયડીનો ઘટા જોવે એટલું મારું કોમ કરજો કાકા.
હા હા, જા.
હું જઉં રહ્યો, હું જઉં રહ્યો લૂંટવા.
મને તો છોકરો તો જ્યો હે, પણ ઝઘડો કરીને ના આવે એ બરાબર. મને એ એમ છે કે મારો ઝઘડો કરીને ના આવે બસ. તહેવારના દાડે તહેવાર ના બગાડે બસ.
પતંગ લૂંટી નાખવા અહીં ઉપર પતંગ લૂંટવા કી બાજુ વધારે કી બાજુ પતંગ થઈ, મારે પતંગ લૂંટવા છે.
કયો હે?
હું પીછો મેલ દે.
કોણ હે લે? પીચો પીચા લા.
અલા મેલ દે.
એટલે જા જા, નહીં હાલવી, જા નહીં હાલવી, જા જા, થઈને કન્યા જા બી થાય.
આ માર બેન બોલાઈ.
હું તો પતંગે લઈ લઈશ કોકના હાથમાં.
અરે આ તો ઉતરાણ પતંગ કે દેખાતું નહીં. કેમ શિખર કોઈ સડાવતું નહીં? પતંગ હવે સડશે એવું લાગે. હવે બપોર છે ને.
હાવ
એટલે બુડા તું ચમ એટલે જમણા બુડા તું તો બીવરાવે કોઈ વાત જ મેલ હું તો એવો બી આવું બુડા.
બીઆઈ ગયો? કેમ બીઆઈ ગયો? કેટલું બધું લાવ્યો તો તારો ઓલી કેવું લાવ્યો?
એટલે પણ હું આ તો વાઘ છે અહીં આવ્યો મને તો મને
વાઘ તો શું જ ને તાર જીવતો જાગતો વાઘ પાહો આવો નહીં.
એ આ તો જબર એટલે
પેર દે પેર દે, તારો લાવ્યો. અને કહું કેટલા પતંગ લૂંટ્યા?
પતંગ કે બુડા વેલ નો બેઠો હોય કે પતંગ જ હાથમાં આવ્યું નહીં આવ્યું.
પતંગ જ હાથની આવ્યું? અરે પણ હમણાં સડે એમ છે, પેલું જાય એમ છે, કાળું રહ્યું જો.
અને ઓલી ચટાક પટાક રહી નહીં જાય
રાધા વિક્રમ જાય રહ્યો.
જાતા.
રાધા વિક્રમ હજુ બા, રાધા વિક્રમ, રાધા વિક્રમ.
અલ્યા અલ્યા
લ્યો આ તો ખાલી રહ્યું દો આપણે.
બુડા હવે
એટલે સડું દો પેલા ઉપર
દોપલા પર તો ના સડે બુડા, શોટ આવે તો
શોટ આવે કે આવે, હું તો સડું તાર.
ના લ્યા ના જવા ના સડાય ના સડાય ને તાર.
કેમ તો પણ હવે તાર
મને તો મારા કાકા ના પાડે કે આવું દોપલા ઓપલા ઉપર ના સડતું મને.
મારે કહેતા હતા કે મને શું કહેતા મારા કાકો કે પેલા નેસાડામાં ના જાતા, પેલા આપણા વિરોધી મૂકો, અમે તો જવાના, લડવું છે.
અને હા તે શું બોલે હેડ મારું જ ચકને પોઠાવું ઓય બુડા હેઠા વાહમાં બધા જાય રહ્યા નેસડા.
અને આ બધા પતંગ એમના જ વળે હવે. હેડ હેડ તું તાર તો ભલે ના પાડી.
અને તું લાવ્યો દોરી કે પતંગ ને એવું લાવ્યો કોઈ?
હા હું તો કશું નહીં લાવ્યો, લાંબા ના હોય જેના તેના બૂસ મારીને લઈ લેવાય.
મારા કાકા બુડા મને તો કોઈ ના લઈ આવ્યું.
તે તાર કોઈ લેવા ના જવાનો ઉતરાયણના દાડો તો. હેડ હેડ તું શું કેમ બિયા રહ્યો?
મને તો બુડા
મુને આ જો જલ્દી જાય લ્યા.
એકલા તું શું લાવ્યો ઉતરાયણ પર?
હા, કશું લાય ને વહોડો લઈને આવ્યો હું તો.
હે તે વોહડો એકલો વોહડો?
અત્યારે દર ઉતરાયણે મારા કાકા મને વહોડો પકડાઈ દે હે કે લે બટિયા વહોડો, તારામાં તાકાત હોય તો લૂંટીને ચડાઈ રહ્યો.
હા એ આમ કે એમ તો તે દોડીને ફિરકી એવું તો કોઈ લઈ હાલતા નહીં એમ ને.
તો દોડીને ફિરકીને તો મેં કીધું ને કે શું કે આપણે બટી કે ઘંટિયાવાળીનું હેડ્યું આવે લૂંટવાનું, એમ કીધું તું મને.
આપણે બે ની એક જ પોઝિશન છે કે
હું કે બટી ઘંટિયાવાળાને હેડી આવે કે બધા લૂંટે હવે તું એ લૂંટ કે. ત્યાં વહોડો લઈને હેડે આયા, શું કરે?
એમ મારે એવું જ છે. તારે તો વહોડો તો બનાવી લે તાર કાકો, મારે તો વહોડો હાથે છે ઓલા બાવળિયાને ચડે લઈને દોડવું પડે.
વહોડો તો ચમ લાયો હું? ખાસ કરીને તો વહોડો લાયો હું ઓલા ઊંચાડા વાહ વાળાને ખબર પડે કે બરોબર.
ઊંચાડા વાહ વાળા જબર લૂંટે કે પતંગ પા.
હીરા મારા બેટા હમણાં લૂંટવા આવતા રહે.
આપણી બાત તો આયા નહીં કે છોડી નહીં, આયા નહીં છોડી છોડ જ છોડ કરવી છે
એટલે વહોડો એક કુરા રહે ઓમ અને ખભામાંથી હાથ નોખા.
એમ બસ તાર.
હા, આપણે તો ચા હાડા બસ.
અને તું એકલો ના ઉપાડી કે આપણે બે થી ઉપર ઓમ ઓમ છોડશે.
ના ના, એ પણ આ પતંગ ચડે જો મારા બેટા,
એ જબ્બર સડી રહ્યો ગલા ઓલું રહ્યું ને એ આવશે લગભગ, એ બે લાગે રે.
આ બે લાગે રહ્યો.
અને એક તો પેલી બાજુ છેટું લાગે ને પણ તો હાલી લાગે જબ્બર સગે મજા આવશે લૂંટો ને આજ તો.
હું તો વહેલા 100 વાગ્યાને ઉઠી ગયો કે રાત તો.
એટલે હું તો ઊંચો જ નહીં, રાતની ઊંઘ જ નહીં ને હરખમાં ને હરખમાં ઊંઘ જ નહીં.
કેમ પણ આપણે તો ફિરકાઈ નહીં હોતા, લૂંટી લૂંટીને ચડાવ.
એટલે પીચો ચમ રોતો રોતો આવ્યો? એ પીચા પીચા ચમ રોતો રોતો આવ્યો રહ્યો?
એ
મને તો પેલા જીવડે ટોપી જુદા લીધી માં.
મારે જ્યાં જવાનું આવે હે
હા
પણ હું તો મારા કાકા અંગા જીતો જો તો જેતડે નામ તો ઝૂંટાઈ છે.
એવું એમ?
એટલે ગીલા.
તો ઢુબા હવે ઉત્તરાયણનો રંગ નહીં પણ હવે જંગ જવામાં આવવું પડશે કેમ?
હા જંગ એટલે ચેવો ખબર હે?
હા,
આ દોરડીના દોરડી કલર થી નહીં પાવે, લોહી થી પાવી પડશે, લોહી થી.
તો અહીંયાના લોહીથી પાવી હે.
હોય
એમાં આ બાજુ આપણે વાહ બાજુ હેડો તાર.
જંગ સીડી જ નાખવાની. એ આવતારો જંગ સીડી જંગ.
એ વાત જાજે, પેલું પતંગ આવ્યું લ્યા.
વિક્રમ રાધા નું આવ્યું.
આયો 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 આયો. આ તો વિક્રમ રાધા, આ તો વિક્રમ રાધા હે.
વિક્રમ રાધા લે.
વિક્રમ રાધા
એ આ પતંગ ખાતર તો તોડે કોઈ તોડે.
લે મન દોડી આલો પીચા, પીચા મને દોડી આલો.
એ દોડી હાલ,
આ દોરી હોય ને આલ દે છોકરો
દોડી આલો.
પીચાને દોડી હાલ બસ.
લાય આવો દોડી.
પતંગ. એ તમે છોકરો હવે ઘરે જતા રહેજો. ઉપડો, એ
આન પેલી માં ટોપી.
એ અમે લઈને આવશે ટોપી જો ઉપડો.
ટોપી અમે લઈને આવશે. જો
હું તો આન કાકાજી કી
હા હા હા.
તુબા પતંગ હવે આબા મળે હો હમણાં. આ પકડ તું, હું ખાલી ઓહાડે આમ નેસું કરું ને તાર લઈ રહેવાનું. રેડી?
આ શું કરે ખબર?
હા,
તારું કે આપણે બે સિવાય બીજા બે ત્રણ જણા હોય ને તો હું શું કરીશ? હું બધાને પકડી રાખીશ ને તાર લૂંટવા તોડે ને એટલે પતંગ આપણી કને જ રહે.
પણ
અને તો બે ભાઈ ઉપર હા
પેલા વાહ વાળાની એમ નહીં, પેલા વાહ વાળાની વર રાખવી પડશે. મારા બેટા હમણાં ના આવે આપણે બાજુ.
આવે છું. આપણે કોણ હીરે હમણાં આવે તો
પેલું કાળી આયરું હેઠે છે.
આવું
એટલે બાડિયા ભાળતું નહીં.
આ પણ છે ચી એમ તો કર જીવણું હે તો.
એટલે ચમતી અમારા વાહમાં આવ્યો
હા તે
તે હું તો આવું જ ને લૂંટવા, હું તો ગમે ત્યાં આવીશ.
નહીં આવવાનું.
કેમ એમ?
અમારું આમાં શું લેવા આવે?
અમારા વાહમાં શું લેવા આવો લૂંટવા?
હું તો આવીશ. મારી વિક્રમ રાધા આવી હતી હાલત.
તું અમારે પીછા ટોપી લઈ ગયો તું ને?
હા હા આવી છે.
આ હેડ, અમારે પીછા
તે
આ
ટોપી પડે.
લે એ તો પીછે આલી હતી મન.
પીચો લેશે શું રોતો રોતો અમારી પાસે આવ્યો કે જીવણે
એક હાથ મેલી છે
એટલે ભયા પીછે આલી હે, હું લેતો છું.
ભાઈ.
ખાતર બેન ચોગન.
હા આ લે, આ એને હેલું એ લઈ લે.
આ તો મારું હે.
એ ભલે કે રાખવું છે આપણે, ચમ ઈ આપણા વાળાનું લઈ
એવું
મારી વિક્રમ રાધા આવી છે, હું લૂંટવા આવીશ.
લે, પણ અમારા વાહમાં શું લેવા?
આમ તાર લાગુ ને અસલી વાઘ.
હા હા વાઘ છે.
હું વાઘ છું, હું લાવ્યો, હું મારું હે.
હું આ વાહને વાઘ છું તને કહી દઉં.
હા ના મારું હે, મારું હે, મારું.
રેડે અમાર વાહમાં
અમારો અમારો હવે
રે
આઈશ હવે
ના હવે નહીં.
પડાય પડાય.
બસ.
મારું પતંગ મળે નાખ્યું, મારું પતંગ મળે નાખ્યું.
લે ઉપર ઉપર લે ઉપર ના હમણાં સોરું છે બીજું.
હાલત મારા ભાઈ હાથી આવું, હાલત મારા ભાઈ હાથી આવું.
ના જા જા.
ઉપર
પતંગ મારી નાખ્યું, પતંગ લઈ લીધું. હાલત મારા ભાઈ લઈને આવું.
આવતો નહીં, આવતો નહીં કોઈ દાડો અમાર વાહમાં આવતો નહીં કોઈ દાડો.
મારું વાઘ વાળો લઈ લીધું, વાઘનું પહેરવાનું લઈને આવું રહ્યો. હાલત શાંતિરાજ તન્ના મારું ક્યાં ગયું?
નો બેઠો પતંગ હજુ એક હાથમાં આવ્યું નહીં. એક પતંગ
અર્જુન બ્રાહ્મણ માર્યો.
શું થયું લે તને?
મારું પતંગ લઈ લીધું વિક્રમ રાધાનું.
કોને લઈ લીધું તારું પતંગ?
પેલા ઢુબાને ગીલીએ લઈ લીધું, મને માર્યો.
ઓલા હેઠાળા વાળા ઢુબો ને ગિલ્લી રહી હેડે ડીએ જાવ હેડ છે.
લઈ લીધું મને.
માર્યો.
જા, જો પતંગ તારું લઈ લીધું હે ને, હેડ ઊભો થા.
મારે મારું પતંગ જુએ.
હા, હાલે જાત હવે. હા,
આ જીવણોની મારા બેટા આપણા વાહમાં આયા લ્યો.
હવે આપણે હોય, આપણે આવો તો આપણે હતા તો આપણે વાહમાં આયા.
એટલે મારવો તો મારો તો જબર, પણ તે એક તો એમ કર્યું.
તો માર્યો જ છે ને, આપણે ચેવું ઓછો નથી કોઈ માર્યો, આપણે જબર માર્યો.
હાર હું તો ખાવાય રહ્યો તો
આ મારો બેટો પેલો પીચો આવ્યો, પીચાની નાના છોકરાની બાપડાની આ ટોપી લે લડે ને.
હોય બહુ હે પેલા હોય આપણે અડે ને ખબર પડે, અડે ને
હા હા, પડે ને આપણે સામે વાત પડે.
ભાઈ વાંકન આરે જો.
ખબર પડે. એ
એ શું હે?
ભાઈ આરે બે, ભાઈ આરે જતા, ભાઈ આરે જતા, ભાઈ પકડ,
મારા ભાઈનો પતંગ ક્યાં ફડાયો હતો? મારા ભાઈનો પતંગ ક્યાં ફડાયો હતો? મારા ભાઈનો પતંગ, મારા
ભાઈ પકડ, ભાઈ પકડ, વાહ ભાઈ વાહ ભાઈ.
અમારા
મારું પતંગ કેમ પડાયું?
એ છોકરો, એ શું છે લે?
અરે મઠાબા, હા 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 કાકા, હમણાં
એ એ એ છોકરો, શું છે?
કાકા, અમારા
કાકા, અમાર વાહમાં આવીને પતંગ લૂંટે છે કેમ?
ચિયા અલા તે છોકરો તમે તમારા વાહમાં લૂંટતા હોય
અરે અમાર વાહમાં આવીને પતંગ લૂંટે છે.
પણ
તો એમ નહીં, શું છે પણ?
તમારા વાહમાં લૂંટતા હોય તો અમારા વાહમાં શું લેવા આવો?
એમ નહીં,
એના વાહનો બાફે અમે ના લૂંટવા આવો. મટાકા, મારા ભાઈનો પતંગ ફડાયો, મારા ભાઈનો પતંગ.
એવું ના હોય લે. એ વાહ ગોમ એટલે બધાનો વાહ કહેવાય. એ એ એ ગોડો, એ એ એ છોકરો,
માર ભાઈ મારે
એ એ એ એવું ના કરાય લે.
કયો બોલે હવે કોણ?
એ છોકરા અલ્યા, એ એ એ ડપો અલ્યા, એ એ બસે
મારા ભાઈનો પતંગ ફડાયો. મટાકા, મટાકા, માર માર ગીલા,
મઠાબા,
બટા બસ અલ્યા, એ બસ બસ અલ્યા, ડપો એ ગીલી જપ
ગીલા માર ગીલા. મટાકા,
પણ
અલ્યા. એ એ
મટાકા, તમે વસમાં આવશો.
એટલે ઉભા રહે.
એ શું એ અલ્યા, એ અલ્યા, એ તો ઉતરે હેત રહેવાનું.
મટાકા, તમે વસમાં આવશો. મારા ભાઈનો પતંગ તમ ફડાયો હોય? મારા ભાઈનો
અલ્યા, એ છોકરો એવું ના કરશો અલ્યા.
પણ મઠાબા,
એ એ અલ્યા, આમાં પણ મોટા ઝઘડા થાય એટલે સમજતા નહીં તમે.
પણ અરે એટલે પેલા આવતા અમે શું કરા?
પણ એને શું કર્યું?
હા,
હું આવતો હતો ને પતંગ લઈને, મારું વિક્રમ રાજાનું પતંગ ફડાયું.
અલ્યા, એ જપો, એ અલ્યા
મારા ભાઈનો પતંગ ફડાયો.
જોજો આ
અલ્યા,
મટાકા મારો.
કર્યા.
મટા કાકા,
તમારે આવું ના કરાય અલ્યા. ઓનો પતંગ શું કરવા ફાડ્યો તમે?
પણ અમાર વાહમાં અમે ના પાડેલી એમ કેમ?
હા,
એમ કહો કે મારું વિક્રમ રાજાનું પતંગ હાલ દે તો અમે જતા રહો.
મટાકા, એક બાનો વાહે, તમે ના આવો લૂંટવા.
જો એનો પતંગ આલ દો વિક્રમ રાજાને પતંગ ફડાયો અમારે તો તમારે યાર પતંગ ના ફડાય ને લ્યા, કેમ આમ કરો લ્યા તમે એ છોકરો?
પતંગ ના અમારે ફાડી નાખ્યા પતંગ.
તો મન માર્યો.
પણ અમારા વાહમાં શું લેવા આવે? અમે છે એના વાહમાં પતંગ લૂંટવા જતી કે અમારા વાહમાં આવે પતંગ લૂંટવા?
એટલે અમારા છોકરું બચારું, અમારા વાહનું છોકરું તો ટોપી પડાવી લીધી.
હા,
લે તારી ટોપી, મારે નહીં
અને મટાકા, એ મટાકા, છોકરે માર ભાઈને હાથે કરીને ટોપી માર ભાઈએ નહીં પડે.
ટોપી તો લાવો,
મટાકા, ભાઈ સોગન ખવડાવો.
ખવડાવો બહેન છોકર એને.
સોગન માર ભાઈ,
છોકરા ભાઈ છોકરા ખાઈ લે.
મન માર્યો,
ભાઈ ચોકસ.
હે, પણ તું જપ્યો નહીં હોય તાર માર્યો છે એમને ના મારે યાર.
મન માર્યો, મન માર્યો નહીં.
છોકરા બચારા સીધા છે,
એને અહીંયા ટોપી લીધી હતી ખાલી.
અમે સુખ શાંતિ પતંગ લૂંટતા હતા.
અમે હોય
છોકરા સીધા છે પા. તમે થોડા સો એવા એટલે છોકરો તમે જઈ જાય છો.
હોય
આરે દડ્યા અમને ખબર હે.
આયા તો જતા
તો મારે વિક્રમ રાજાને પતંગ પડાઈ નાખ્યું.
ઓદરા મુઢાળ.
લડશો નહીં એટલે ઉત્તરનો તહેવાર છે.
એટલે મટાકા, એમ નહીં, એમ નહીં, આખા ગામમાં મેં હું જીવણો બે હકા પાપ પડાય ને એને વાહમાં ચમ ના લૂંટવા દે અમને પતંગ?
હરખી આમાં પણ મોટા મોટા ઝઘડો થાય એટલે તમે સમજો છોકરો.
એટલે અમારો આમાં
હે
એટલે તો કહું છું, એ છોકરો, એ ઓ ગીલી ગીલી ગીલી, એ બસ બસ, એટલે લડશો નહીં લે.
અમે હકાપા પડાય એવા છે, તમે છે ને.
એ મારી વાત સાંભળો
શું સમજે તું?
એ ને મનાડી મનાડી
લે. આમાં પણ મોટા નો લે ઝઘડો થાય. એ એ એ એ મારી વાત
મટાકા,
સમજાવો,
તમે બે,
સમજાઈ દેજો મટાકા.
સમજાય તો ને.
એ મારે એ તમે હમણાં રહો. એ હું તમને શું કહું ખબર?
હા બોલો. એ આપણે એ ભાઈ
એ તમે બે સમજો માણસો, સમજો ને પેલા દોઢ વાળા છે એનું સારું સારું, તમે ઉભા રહો.
સારું, હવે અમે નામ નહીં લઈએ ને જતા રહો અહીંથી.
એ તમે છોકરો અહીંયા રહો, તમે અહીંયા રહો. આલા હમણાં ના આવતા ને હું જઈશું તારે પાહો.
આપણે આપણે મઠુબા આયા ને એટલે આપણે કોઈ નહીં કેવું.
એ મારી વાત સાંભળો.
હા.
મઠોબા સંભાળી લે બધી.
જો આ ઉત્તરાયણનો તહેવાર છે, તમે આ ઘરે ના મેળાવે એ છોકરાને હવે હું કહી દઉં કે તમે આ વાહમાં ના આવતા, બરોબર ને? કોઈ વાંધો ખરા આવે?
હા, એમ વાંધો નહીં, તમ તાર અમે ચાહીએ ને વાહમાં લૂંટવા દે
બરોબર ને?
ને પછી જો
અમારે.
હા,
હા, ઓય
આપણે તો ઘોડા ઘોડા ટાળું દેતા નહીં, ખબર છે ને?
હારું, મારી વાતો સાંભળો. હવે હું એને કહી એ એ એ છોકરો, મારી વાતો સાંભળો.
ભાઈ, હોળી રમાઈ જાય ઉતરાયણ ઉપર હોળી.
જો તમે તમારા વાહમાં લૂંટો, ઈ ઈયન વાહમાં લૂંટો.
તો મઠાબા
ના ના
હા,
અમને પૈસા આલો, અમને જો
મઠાકા, ના ના,
એટલે શેના પૈસા?
ના પતંગ ના પૈસા આલો.
અમે ના તો એમ નહીં મઠાકા, અમાર વાહ બાજુ વાયરો નહીં.
હા, ઉભા રહો, લ્યો, પૈસા પૈસા પડ્યા હે કે નહીં? ઉભા રહો, મારી વાતો સાંભળો. એ જો એના પતંગ
આ હેઠા ગાવા ઓમાં હેઠા વાહના.
હાલે રે હાલે.
તમારું પેલું પતંગ ને એવું લીધું છે ને, એ આ 50 રૂપિયા લો. હવે હમણાં તમે તાપતા નહીં
તો અમને હાલો,
મઠા કાકા, અમને હાલો.
હો. જો થોડો તમે જતા રહો, હળો.
તો અમને હાલો, અમને હાલો, આવું ના હોય.
હે, તમારે આમ તાકો,
હા, ઈ તો અમને હાલો.
નહીં, એવું નહીં ના.
આમ તાકો. તમે હું હવે હોદ હાલ દઈશ, બરોબર? પૈસા રેડી?
પણ હોજના ઉતરાણ પટી જાય.
હા, વાત ને પટી જાય.
આ તો હમણાં ઘડી ઘડી કરીને તમે પૈસા હાલ દઉં, બરોબર? રેડી?
અમને 50 રૂપિયા હાલવા પડશે.
હારું, અલ્યા લડવા ના આવો, આમાં પણ મોટા ઝઘડા થાય, તમે સમજતા નહીં વાત, બરોબર?
હારું હારું, હેડ ગીલા, આપણે હાલ દે ઘડીક ચડે. હાલો હેડ.
હારું હારું, ઘડી કરીને હો.
સારું હેડ ગીલા.
હારું, જો હેડો, ઘડી ઘર બાદ જતા રહો, હેડો હેડો હેડો.
હારું હેડ હેડ.
હમણાં કાન પેલા વાહ બાદ જાતા નહીં.
હારું હેડો.
હવે શું કીધું હો?
આ ગોઠું તો.